નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. દેશમાં ફરી એકવાર ટ્રેન દુર્ઘટનાના સમાચાર સામે આવ્યા છે. વારાણસીથી સાબરમતી જતી એક્સપ્રેસ ટ્રેન દુર્ઘટનાગ્રસ્ત થઈ છે. ઉત્તર પ્રદેશના Kanpur ભીમસેન સ્ટેશન વચ્ચે સાબરમતી એક્સપ્રેસના 22 ડબ્બા પાટા પરથી ખડી પડ્યા. ટ્રેન દુર્ઘટનામાં હજુ સુધી જાનહાનિના કોઈ અહેવાલ નથી. રેલવે વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે, તો મુસાફરોને Kanpur લઈ જવા માટે બસની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ટ્રેન દુર્ઘટનાના કારણે ઝાંસી રૂટ પર રેલવે સેવાને પણ અસર પડી છે. બોલ્ડર એન્જિન સાથે ટકરાતા દુર્ઘટના થઈ હોવાનો ડ્રાઈવરે દાવો કર્યો છે.
प्राप्त हुई है। मैं और एडीएम सिटी मौके पे ही हैं। इसमें 22 के लगभग कोच जो है डिरेल हुए हैं और कोई कैजुअलिटी जो है नहीं हुई है इसमें, और साथ ही कुछ लोगों को बहुत ही मामूली खरोंच आई है, गंभीर रूप से कोई घायल नहीं है।
कौन सी ट्रेन है, कहाँ से कहाँ जा रही थी?
ये साबरमती एक्सप्रेस है और I think ये Kanpur की ओर से झांसी की तरफ जा रही थी। हम लोगों ने एम्बुलेंसेज यहाँ पे खड़ी हैं और अभी बसेज हम लोगों ने मंगवाई है ताकि जो यात्री हैं उनको सुरक्षित रेलवे स्टेशन या उनको उनके गंतव्य तक छोड़ा जा सके।
देखिए, वो हादसा तो इसमें डिरेलमेंट भले हुआ, लेकिन कोई इंजरी और कोई कैजुअलिटी नहीं हुई है। जो भी पैसेंजर इसमें थे उनको हम लोगों ने ट्रेन लगा करके वापस उनको Kanpur लेके चले गए हैं। कुछ बस से भी चले गए और Kanpur में ट्रेन वहाँ पर एक रेडी कर लिया गया है, उसमें उन लोगों को बैठा करके गंतव्य स्थल की तरफ भेजा जाएगा।
सर, जो अभी तक हादसा देखा गया है, काफी स्लीपर क्षतिग्रस्त हुए हैं, ट्रैक भी।
ये तो डिरेलमेंट के बाद हो ही जाता है।
सर, अभी फर्स्ट जो देखा जाए तो क्या वजह लग रही है, समझ में आया?
नहीं, ड्राइवर का जो स्टेटमेंट था उसमें कोई चीज टकराने की आवाज आई थी, तो फिर बाकी तो डिटेल इन्वेस्टिगेशन के बाद ही पता चलेगा।
અને આજ મુદ્દે ન્યૂઝ વોરરૂમથી આપણી સાથે સંવાદદાતા વિજય જોડાયેલા છે. વિજય, કેવી રીતે આ ટ્રેન દુર્ઘટના થઈ, જાનહાનિને લઈ શું સમાચાર?
બિલકુલ, છેલ્લા કેટલાક મહિનાઓથી દેશની અંદર ટ્રેન દુર્ઘટનાનો સિલસિલો જાણે વણથંભ્યો ચાલી રહ્યો તે પ્રકારે દરરોજ કોઈક ને કોઈક ટ્રેન અકસ્માતની ઘટનાઓ સામે આવી રહી છે. આજે મોડી રાત્રે 2:30 વાગ્યાના અરસાની અંદર વારાણસીથી સાબરમતી આવતી એક્સપ્રેસ ટ્રેન દુર્ઘટનાગ્રસ્ત થઈ છે, પરંતુ આની અંદર આ દુર્ઘટના છે કે ષડયંત્ર તેને લઈને હવે સવાલો ઉઠી રહ્યા છે. કારણ કે જે પ્રકારે આ ટ્રેન અકસ્માત થયો તેની અંદર 22 જેટલા ડબ્બાઓ છે તે પાટા પરથી ખડી પડ્યા છે, પરંતુ ટ્રેનના જે ડ્રાઈવર લોકો પાયલોટ છે તેને એક પ્રકારે દાવો કર્યો છે કે ટ્રેક ઉપર કોઈક એક પ્રકારની વસ્તુ હતી જેની સાથે અથવા તો બોલ્ડર હતું તેના સાથે અથડાવાના કારણે આ ટ્રેન ડીરેલ થઈ છે. જો કે આ ઘટનાને લઈને રેલવે વિભાગના ઉચ્ચ અધિકારીઓ, ઝાંસી ડિવિઝનના જે ડીઆરએમ છે એના સહિતની આખી ટીમ છે તે અત્યારે ઘટના સ્થળે છે. સાથે સાથે ઉત્તર પ્રદેશ પોલીસ અને આઈબીની ટીમ પણ હવે કામે લાગી છે કે આ ખરેખર કોઈ દુર્ઘટના છે કે ષડયંત્ર, કારણ કે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે પણ ટ્વીટ કરીને આ અંગે જાણકારી આપી હતી. તેમણે કહ્યું છે કે આ જે ટ્રેન દુર્ઘટના થઈ છે તેની અંદર તમામ જે મુસાફરો છે તેમાં કોઈને ઈજા થઈ નથી અને તમામ મુસાફરો માટે ગંતવ્ય સ્થાન માટે અન્ય ટ્રેનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી જે પ્રકારે ટ્રેન દુર્ઘટનાઓ થઈ રહી છે તેને કારણે સવાલો તો ઉઠી રહ્યા છે. અત્યારે આ જે ભીમસેન નજીક જે દુર્ઘટના થઈ એની સાથે સાથે પશ્ચિમ બંગાળની અંદર પણ રંગાપાનીની અંદર પણ ફરી એક માલગાડી છે જે ઈંધણ લઈને ઓઇલ ટેન્કર સાથે જતી હતી તે ડીરેલ થઈ છે, એટલે કે ત્યાં પણ ડબ્બા ખડી પડ્યા છે. આ એ ઘટના સ્થળ છે રંગાપાની કે જ્યાં કાંચનજંગા એક્સપ્રેસ જેવી મોટી ટ્રેન દુર્ઘટના સર્જાઈ હતી. જોકે 3 મહિનાની અંદર રંગાપાનીની અંદર ત્રીજો મોટો ટ્રેન અકસ્માત છે. એટલે કે છેલ્લે ગઈકાલે સુરતની અંદર પણ આ પ્રકારે 7 ડબ્બાઓ છે ડબલ ડેકર ટ્રેનના જે અમદાવાદથી મુંબઈ હતી તેના છૂટા પડી ગયા હતા. તો મધ્યપ્રદેશના દમોહની અંદર પણ પરમ દિવસે એક ટ્રેન દુર્ઘટના થઈ હતી જેની અંદર 7 ડબ્બાઓ માલગાડીના છૂટા પડી ગયા હતા. એટલે કે છેલ્લા 3 દિવસ 4 દિવસથી જોઈએ તો આ પ્રકારે 5થી વધુ ટ્રેન અકસ્માતની ઘટનાઓ દેશમાં આવી છે. આખરે સવાલ એ થાય છે કે આ ટ્રેન દુર્ઘટનાઓ અટકશે ક્યારે?
જી વિજય, માહિતી બદલ આભાર આપનો. મુસાફરોને બસ મારફતે Kanpur લઈ જવા તૈયારીઓ થઈ હતી. ટ્રેન દુર્ઘટના સર્જાઈ હતી. જોકે જાનહાનિના કોઈ સમાચાર નથી. સાબરમતી એક્સપ્રેસ દુર્ઘટનામાં ષડયંત્ર છે કે કેમ તેને લઈ ચર્ચાઓ પણ એટલી જ તેજ થઈ છે. સાબરમતી એક્સપ્રેસ ટ્રેન દુર્ઘટનાગ્રસ્ત થઈ હતી. વધુ એક સમાચાર સામે આવી રહ્યા છે. સાબરમતી એક્સપ્રેસ ટ્રેનને લઈ રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવનું ઘટના અંગે ટ્વીટ. ટ્રેક પર રાખેલી વસ્તુ સાથે એન્જિન ટકરાયું. આઈબી અને યુપી પોલીસ દ્વારા તપાસ થઈ રહી છે. મુસાફરોને કોઈ ઈજાઓ નથી થઈ. અન્ય ટ્રેનની મુસાફરો માટે વ્યવસ્થા. તો Kanpur પાસે ટ્રેનના 22 ડબ્બા પાટા પરથી ઉતર્યા. રેલવે અધિકારી, પોલીસ દ્વારા તપાસ તેજ કરાઈ. ટ્રેન અકસ્માતની એક જ દિવસમાં બીજી ઘટના સામે આવી. પશ્ચિમ બંગાળના રંગાપાનીમાં ટ્રેનને અકસ્માત. ઈંધણ વહન કરતી ટ્રેન પાટા પરથી ઉતરી ગઈ. માલગાડી પાટા પરથી ઉતરી જતા રેલ સેવા પણ પ્રભાવિત થઈ છે, અસર પહોંચી છે. રંગાપાનીમાં તાજેતરમાં ત્રીજી વખત ટ્રેન દુર્ઘટના સર્જાય છે. અગાઉ કાંચનજંગા એક્સપ્રેસે પણ અકસ્માત નડ્યો હતો. ફરીથી રંગાપાની પાસે માલગાડીને અકસ્માત નડ્યો. રેલવેના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા.
દેશમાં રેલવે અકસ્માતની ઘટનાઓ જાણે કે રોકવાનું નામ જ નથી લઈ રહી અને સિલસિલો હજુ પણ યથાવત છે. તાજેતરમાં થયેલી મોટી કાંચનજંઘા ટ્રેન એક્સપ્રેસ જેવી ઘટના બાદથી સતત અકસ્માતના બનાવ વધી રહ્યા છે. અલગ અલગ 4 દ્રશ્યો દુર્ઘટનાના ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. છેલ્લા 3 દિવસમાં દેશમાં ટ્રેન દુર્ઘટનાની 4 મોટી ખબર સામે આવી. 14 ઓગસ્ટની રાત્રે મધ્યપ્રદેશના દમોહમાં એક માલગાડી પાટા પરથી ઉતરી ગઈ હતી. કટની બિના રેલખંડના અસલાના પથ્થરિયા સ્ટેશન પાસે માલગાડીના 7 ડબ્બા ખડી પડ્યા. તો મધ્યપ્રદેશમાં ટ્રેન અકસ્માતે 3 દિવસમાં આ બીજો બનાવ છે. અગાઉ 12 ઓગસ્ટે પણ બિલાસપુર રેલખંડના ગાયત્રીનગર પાસે માલગાડીના 2 ડબ્બા ખડી પડ્યા હતા.